શ્રી શિવ મહાપુરાણમાંથી દંડકારણ્યમાં શ્રીરામ દર્શન. એક સમયે શંકર અને સતી પોઠિયા પર આરૂઢ થઈ પૃથ્વી પર પર્યટન કરી રહ્યા હતા, ત્યારે દંડકારણ્યમાં તેને રામ અને લક્ષ્મણને જોયા. પત્નીના દુઃખે માનુષી ભાવ દર્શાવતા રામ વિહવળ બન્યા હતા. શિવજીએ રામને વિષ્ણુના અંશ તરીકે અને લક્ષ્મણને શેષના સમાન પરિચય આપ્યો. પણ સતીના મનનું સમાધાન ન થયું અને તે રામની પરીક્ષા લેવા ગયા. સતીએ સીતાનું સ્વરૂપ લીધું તો રામ તેને ઓળખી ગયા અને શંકર વિશે પૂછ્યું. બાદમાં સતીએ મૂળ સ્વરૂપ ધારણ કર્યું અને રામજી શિવજીને પ્રણામ શા માટે કરે છે તે અંગે પૂછ્યું. ત્યારે રામજીએ કહ્યું કે એક દિવસ શિવજીએ અમને કહેલું કે હે વિષ્ણુ, તમે અને બ્રહ્મા મારા ડાબું જમણું અંગ છો અને રુદ્ર મારું હૃદય છે. તે રુદ્ર તમારા બેઉને પૂજ્ય છે. તમે અહીં રહો, તમારું સ્થાન ગોલોક તરીકે પ્રસિદ્ધ થશે. આ રીતે શિવની આજ્ઞાથી હું જગતનું રક્ષણ કરવા જુદા જુદા અવતારો ધારણ કરું છું.